જામનગરના પૂર્વ સાંસદ, ખંભાળિયા પૂર્વ ધારાસભ્ય અને વરિષ્ઠ કોંગ્રેસ નેતા વિક્રમ માડમે મોટી જાહેરાત કરી. માડમે હવે પછી કોઈ ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી અને સૌને ચોંકાવી દીધા. તેમણે ચૂંટણી નહીં લડવા પાછળ કારણ જનતાને આપ્યું છે. જનતાએ પોતાની લડાઈ હવે પોતે જ લડવી જોઈએ અને જો જનતા ન સુધરે તો મારે જ સુધરી જવું જોઈએ. આ પ્રકારનું નિવેદન કંઈક વિક્રમ માડમે આપ્યું. જે વિક્રમ માડમને આ જનતાએ ધારાસભ્ય અને સાંસદ બનાવ્યા, પરંતુ ચૂંટણી નહીં લડવા પાછળનો દોષ કેવી રીતે માડમે જનતા પર આપ્યું એ આપને બતાવવું છે. સૌથી પહેલા તો તમે વિક્રમ માડમે શું કહ્યું તે સાંભળી લો.
તમારે જે સમજવું હોય સમજો, જનતાને જે સમજવું હોય. હું દેવભૂમિ દ્વારકાની અંદર હવે ચૂંટણી લડવાનો નથી. હું ફરીને તમારા મીડિયાના અને વિક્રમ માડમ બોલે એ જ પ્રતિજ્ઞા છે. વિક્રમ માડમને બીજી પ્રતિજ્ઞાની જરૂર નથી. નથી લડવાનો તો નથી લડવાનો. જનતાએ પોતાની લડાઈ પોતે લડવી જોઈએ. દર વખતે કોક આવીને લડી દેશે, ક્યાં લગી કોક લડી દેશે? મહાકાય કંપનીઓ અવડા રૂપિયા લઈને આવે અને જનતા ટાણે 5 વર્ષ કામ કર્યા પછી એક મત ન આપી શકે તો એ જનતા માટે તમે ક્યાં સુધી લડી શકો? જનતા ન સુધરે તો મારે સુધરી જવું જોઈએ. હું ઓપન કહું છું ને.
વિક્રમ માડમ દોષ જનતાને આપી રહ્યા છે. તેઓ કહે કે જનતા નહીં સુધરે તો હવે મારે સુધરી જવું જોઈએ અને હવે મારે ચૂંટણી ન લડવી જોઈએ. ત્યારે વિક્રમ માડમના નિર્ણય પર જાણીતા રાજકીય વિશ્લેષક જગદીશ મહેતા શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
એવું તે શું છે કે લોકો તમને મત નથી આપતા? અને જો ભારતીય જનતા પાર્ટી ઉપર લોકોને દાજ હોય તો એનામાં એવું શું સંમોહન વ્યક્તિ છે કે લોકો તોય મત તો એને જ આપી દે છે? એ રેસીપી તમે સમજવામાં નિષ્ફળ ગયા. એઝ એ પોલિટિશિયન્સ, રાજનેતા તરીકે તમે એ ગૂંચ ઉકલી ન શક્યા એટલે તમે ફ્રસ્ટ્રેશનમાં આવ્યા. જ્યારે તમે કોકના સારા કામે જાઓ ત્યારે આવી કાણીની વાત ન કરાય, પણ એ કર્યા એનો અર્થ એમ છે કે તમને પાલભાઈને આગળ લઈ આવ્યા એ ગમ્યું નહીં. તમને એમ છે કે વર્ષોથી મારો અહીંયા દબદબો છે, મને કેમ નોંધ ન લીધી, એટલે એ દાજ પણ હોઈ શકે. પોતાને જ્યારે લાગી આવે, પોતાનો અહમ ઘવાય, પોતાનો અહમ ન સંતોષાય, એટલે બાનું જાહેરનું કાઢી અને લોકો આમાંથી જાન છોડાવતા હોય છે. વિક્રમભાઈ માડમ પાસે અત્યારે અબજો ખરબો રૂપિયાના કોન્ટ્રાક્ટનો એની મુકાદમી છે. અત્યારે હાંડ એ છે, લીગલી હોય કે ન હોય એને કુકડે ધવાર થાય છે અને એ કેલ્ક્યુલેટરને સ્ક્રીનમાં ન સમાય એવડા આંકડા છે. તો હવે એને એમ છે કે ભાઈ હું કોંગ્રેસમાંથી લડું છું, નો ડાઉટ કોંગ્રેસના નેતા તરીકે હતા જે તે સમયના, હવે કોઈ મત એક તો આપતા નથી, નંબર 1. નંબર 2, પ્રદેશમાં એ પણ હવે કંઈ ઉપજણ હોય લાગતું નથી, કારણ કે પાલભાઈ આંબલિયાને રાખ્યા એનો અર્થ એમ છે કે હવે મેરિટ્સ આધારિત ત્યાં વ્યવસ્થા થઈ ગઈ છે. તો આ ભાઈને પણ એમ લાગે છે કે તો મારો કોઈ મતલબ નહીં, એટલે ફ્રસ્ટ્રેશનમાં કહો તો ફ્રસ્ટ્રેશનમાં અને વ્યૂહાત્મક કહો તો વ્યૂહાત્મક.